આગો, નાગો, કાનો, રમો, પાનો, ઝાડો, ઘોડો, નળ, જળ, ડબો, ઘોડો, પગો.
ચલો બેટા, કેમ છો? મજામાં બધાય? ચલો, તમને બોર્ડ ઉપર થોડાક શબ્દો લખેલા દેખાય? દેખાય? પહેલો શબ્દ છે આગ, બીજો શબ્દ છે નાક, ત્રીજો શબ્દ છે કાન, પછી રમ, પાન, ઝાડ, ફળ, નળ, જળ, ટપ અને પગ, પડ. એટલા શબ્દો તમને બધાને દેખાય બેટા? ચલો, આપણે એ શબ્દોની એક સરસ મજાની રમત રમવાની છે. હું તમને એમ કહું કે સૂઈ જાઓ ત્યારે તમારા બંને હાથ ભેગા કરી નીચે ઝૂકી જવાનું. પછી એમ કહું ઉઠો ત્યારે ઊભું થઈ જવાનું. પણ તમે જુઓ, બોર્ડ ઉપર જેટલા શબ્દો છે, હું તમને જ્યારે કહું કે સૂઈ જાઓ ત્યારે આ શબ્દોમાંથી એક શબ્દ ગાયબ થઈ ગયો છે, ગુમ થઈ ગયો છે. શું થઈ ગયો છે? ગુમ. હવે એ કયો શબ્દ હોય એ જેને આવડે એને ઊંચી આંગળી કરીને બોલવાનું છે. ચલો બેટા, તમે તૈયાર? ચલો બધાય સૂઈ જાઓ. ચલો ઉઠો બેટા. ચલો, કયો શબ્દ ગુમ થઈ ગયો ભાઈ? કોઈ બોલશે નહીં. આદિત્યભાઈ, વેરી ગુડ. કયો શબ્દ ગુમ થઈ ગયો? કાન. કાન લખેલો હતો પણ કાન ગુમ થઈ ગયો. ચલો પાછા હુઈ જાઓ. ચલો જાગી જાઓ. કયો શબ્દ ગુમ છો ભાઈ? કયો? Very good. સમૂહમાં નહીં બોલવાનું બેટા. પાન ગુમ થયું. કયું? જો અહીંયા પાન લખેલું હતું ને બેટા, પાન અદૃશ્ય થઈ ગયું, ગુમ થઈ ગયું. ચલો હજી એક રમો એક વખત. ચલો બધા સ્લીપ કરી જાઓ, સુઈ જાઓ. ચલો ઉઠો. જેને આવડે એની ઉછાંગળી કરવાની. પ્રિન્સભાઈ, વેરી ગુડ. કયો શબ્દ ગુમ થઈ ગયો? નળ. સુઈ ગયા બધા? ઓકે, હું જાદુ કરું છું પાછો. હાલો ભાઈ ઉઠો. કયો શબ્દ ગાયબ થઈ ગયો? વેરી ગુડ. વાહ ભાઈ વાહ, તમે તો બધા બહુ હોશિયાર. હજી એક વાર સુઈ જાઓ. હાલો ચલો સ્લીપ કરી જાઓ. જોવાનું નહીં કોઈ હો બેટા. ઉઠો. કયો શબ્દ ગુમ થઈ ગયો? વેરી ગુડ. પ્રિન્સભાઈ તાળીઓ પાડી દો બધા. વેરી ગુડ. મજા આવી બેટા રમવાની બધાને?